તળાજા રાજપરા પાસે કાર ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, ત્યારે અન્ય ત્રણ વ્યક્તિને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડાયા હતા. તળાજાના રાજપરા પાસે કારના ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં રાજુલા ખાતે રહેતા અરવિંદભાઈ રાઠોડનું મોત નીપજ્યું હતું, જ્યારે પોલીસે અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ગાડી મોકલ.